નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ધનપુરા ગામમાં ગણેશ મહોત્સવ, યુવાનોની પંદર વર્ષની અથાગ મહેનત, ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે ભવ્ય વરઘોડો અને એકસો પંદર કિલોનો લાડુ આકર્ષકનું કેન્દ્ર બન્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ધનપુરા ઘાટુ ગામમાં ગણેશ મિત્ર મંડળના પચાસથી સાઠ યુવાનોની અદ્ભુત અને અથાગ મહેનતથી પંદરમા વર્ષે ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ હતી, જે ગામના લોકો માટે એક ન ભૂલી શકાય તેવી બની હતી. છેલ્લા પંદર વર્ષથી આ યુવાનો સતત સમર્પણ અને ઉત્સાહ સાથે આ ભવ્ય ઉત્સવનું આયોજન કરી રહ્યા છે, જેના માટે ગ્રામજનો તેમની ખૂબ જ પ્રશંસા કરી રહ્યા છે. ભારે વરસાદની પરિસ્થિતિમાં પણ આ યુવાનોએ હિંમત ન હારી હતી અને ભવ્ય મંડપ તૈયાર કરી ઉત્સવને યાદગાર બનાવ્યો હતો. શ્રી કષ્ટભંજન લાઇટ ડેકોરેશન ધનપુરા દ્વારા મિત ડી પટેલ, પ્રણવ વી પટેલ અને પ્રતીક એ પટેલના સહયોગથી રોશનીથી ગામ ઝગમગી ઉઠ્યો હતો, જેનાથી ઉત્સવની રોનક બમણી થઈ હતી. પાંચ દિવસ સુધી ચાલેલા આ મહોત્સવમાં દરરોજ અલગ અલગ લોકડાયરા અને ભજનના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગામના નાના મોટા દરેકે ઉત્સાહથી ભાગ લીધો હતો. અંબિકા સાઉન્ડ ધનપુરાના સુરેશભાઈ ગોબરભાઈ પટેલે મેહુલ સુરેશભાઈ પટેલના હસ્તે આજીવન સાઉન્ડનું યોગદાન આપ્યું હતું, જેનાથી ભક્તિનો સૂર ગુંજી ઉઠ્યો હતો. રાજકૃપા કેટરર્સ ધનપુરા સુરેશભાઈ છગનભાઈ પટેલ ચાચુ અને દુષ્યંત સુરેશભાઈ પટેલે આજીવન ચા નાસ્તાની જવાબદારી સંભાળી હતી, જેથી ભક્તોને આતિથ્યનો આનંદ મળ્યો હતો. આજે અંતિમ દિવસે ગણપતિ બાપા મોરિયાના ગગનભેદી નાદ સાથે ગામની ગામમાં ભવ્ય વરઘોડો નીકળ્યો હતો, જે ગામના મુખ્ય ચોકમાં પહોંચ્યો હતો અને આ વરઘોડો ભક્તિ અને ઉત્સાહનો પ્રતીક બન્યો હતો, જેમાં ગામના લોકોએ બાપ્પા મોરિયાના જયઘોષ સાથે ભાગ લીધો હતો. ચોકમાં યુવકો, યુવતીઓએ અને મહિલાઓએ મોટી સંખ્યામાં ગરબા રમી ઉત્સવને રંગીન અને ઉલ્લાસમય બનાવ્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમ અને વેશભૂષાના આજીવન દાતા જયંતિભાઈ મગનભાઈ પટેલ અને તેમનું તેમના પુત્રો દીક્ષિતભાઈ અને નરેશભાઈના હસ્તે આ યોગદાન આપ્યું હતું, જેનાથી કાર્યક્રમમાં સાંસ્કૃતિક ઝલક ઝલકો ઉમેરાઈ હતી. આ ઉત્સવમાં મુખ્ય આકર્ષણ એકસો પંદર કિલોનો વિશાળ લાડુ હતો, જે ગણપતિ દાદાને પ્રસાદ તરીકે ધરાવવામાં આવ્યું હતું અને ભક્તોમાં વહેંચાઈને આનંદની લાગણી ફેલાઈ હતી. આ લાડુ ભક્તોના આકર્ષકનું કેન્દ્ર બન્યું હતું, જે ઉત્સવની ભવ્યતામાં વધારો કરતો હતો. ગણેશજીની મૂર્તિ હેપીબેન અપૂર્વ કુમાર જયપુર દ્વારા પૂરી પાડવામાં આવી હતી. પટેલ કાંતિભાઈ મણીલાલે પથિક કુમાર કાંતિભાઈ પટેલના હસ્તે આજીવન ફૂલહારનું યોગદાન આપ્યું હતું. શ્રી પ્રભુ મંડળ ડેકોરેશન ધનપુરાના પટેલ પ્રભુદાસ કાળીદાસે મયંક પ્રભુદાસ પટેલના હસ્તે ભવ્ય મંડપ તૈયાર કર્યો હતો. શ્રીજી ક્રિએશન ગાંધીનગરના પટેલ ભદ્રેશ કુમાર ચમનભાઈએ એક્રેલિક બોર્ડનું યોગદાન આપ્યું હતું.
નદીમાં ગણેશ વિસર્જનની વિધિ ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે ભક્તિભાવથી પૂર્ણ થઈ હતી, જેમાં યુવાનોની મહેનત અને ગામના લોકોની શ્રદ્ધા ઝળકી હતી. ગણેશ મિત્ર મંડળના યુવાનોનું પંદર વર્ષનું સતત સમર્પણ, તેમની અથાગ મહેનતને અને આ ઉત્સાહને ગામનું ગૌરવ બનાવ્યું છે. ગ્રામજનો આ યુવાનોની પ્રશંસા કરતા થાકતા નથી અને તેમના આ યોગદાનને હૃદયથી બિરદાવે છે. ગામવાસીઓનો ઉત્સાહ જોતા લાગે છે કે અગલે બરસ આના હી હોગા. આગામી વર્ષ પણ ધનપુરા ગામમાં ભક્તિ અને ઉત્સાહ સાથે ગણેશ મહોત્સવની ધૂમ ઉજવશે.